બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. એકવાર ધર્મદેવ વિચાર કરવા લાગ્યા કે હવે ઘનશ્યામજીનો યજ્ઞોપવીત સંસ્કાર કરવો છે તો ક્યારે કરવો? સંબંધીઓને ભેગા કરીને પૂછ્યું કે મારી મરજી અયોધ્યામાં આ પ્રસંગ ઉજવવાની છે, તમારી બધાની શું મરજી છે? ત્યારે સૌએ કહ્યું કે આપણે અયોધ્યામાં જ ઉજવીશું ને. આમ શ્રીહરિના આ અદ્ભુત ચરિત્રના ભાગ્ય પણ અયોધ્યાની ધરતીને સાંપડ્યા. ધર્મદેવ પરિવાર સાથે અયોધ્યા આવી ગયા અને તૈયારી કરવા લાગ્યા. સારા જોશી પાસે શુભ મુહૂર્ત જોવડાવ્યું. જોઈ જોશ જોશી બોલ્યા, વર્ષ આઠમું છે આ અનૂપ, માઘ સુદી દસમી દિને શુભ મુહૂર્ત છે સુખરૂપ. આમ મહાસુદી દસમનો દિવસ નક્કી થયો. સારા વિદ્વાન જ્યોતિષીઓને બોલાવ્યા. અયોધ્યાના વિદ્વાન જ્યોતિષી હરિકૃષ્ણજી એમાં મુખ્ય ગોર હતા. તાડમાર તૈયારીઓ શરૂ થઈ ગઈ. ધર્મદેવ આખું છપૈયા તેડાવ્યું. ગામોગામ કંકોત્રીઓ મોકલી, અમારા ઘનશ્યામજીના યજ્ઞોપવીત સંસ્કારમાં જરૂર જરૂરથી આવજો હોં ને. સહુ સગાઓ આવવા લાગ્યા. સર્વને ઉતારા અપાયા. મોટા મંડપ બનાવ્યા. અદ્ભુત શણગારથી મંડપો સજાવ્યા. એ મંડપની અંદર ધામધૂમથી જનોઈ આપવાનો વિધિ શરૂ થયો. ધર્મદેવ અને ભક્તિમાતા વેદી પાસે બેઠા. ઘનશ્યામ વચ્ચે બેઠા. તે વખતે બ્રાહ્મણોએ વેદમંત્રો બોલવા લાગ્યા. સ્ત્રીઓ મંગળ ગીતો ગાતા હતા. મહેમાનો નવા નવા વસ્ત્રો પહેરી આમ તેમ ફરતા હતા. ચારે બાજુ આનંદ અને ઉત્સાહનું વાતાવરણ હતું. હરિકૃષ્ણ પંડિતે દેહશુદ્ધિની વિધિ કરાવી. પછી ઘનશ્યામના મસ્તકે મુંડન કરવામાં આવ્યું. સારા સારા નવા વસ્ત્રો પહેરાવ્યા. માથે સુંદર પાગ બાંધી. ઘનશ્યામને પહ ભરાવવા સ્વજનોને ઘેર લઈ જવાના હતા. હાથમાં શ્રીફળ લઈ સ્વજનો સાથે ઘનશ્યામ ધીરે ધીરે ચાલવા લાગ્યા. અયોધ્યાના નરનારીઓએ ઘનશ્યામને અનેક પ્રકારની ભેટો આપી. આ રીતે બધે ફરીને ઘનશ્યામ ઘરે પાછા આવ્યા. પછી મંડપમાં માતા પિતા પાસે બેઠા. પછી મંજૂની મેખલા કેડ પર બાંધી, કોપીન ધારણ કરાવી. પ્રભુ અત્યંત શોભવા લાગ્યા. ભૂદેવોએ વૈદિક વિધિના મંત્રોચ્ચાર કરી ઘનશ્યામ મહારાજને જનોઈ અર્પણ કરી. જય જયકાર થયો. આ પછી ગુરુએ ઉપદેશ આપ્યો. એ બધો વિધિ પૂરો થયો. પછી ઘનશ્યામ મહારાજને ભિક્ષા માગવા માટે મોકલ્યા.
ભિક્ષા માગવી એ યજ્ઞોપવીત સંસ્કારમાંનો એક વિધિ છે. ઘનશ્યામ મહારાજના હાથમાં જોડી છે. બટુક બાળ બ્રહ્મચારીનું સ્વરૂપ છે અને હાથમાં જોડી લઈ માતાજીની પાસે ઊભા રહ્યા. ભક્તિ માતા મિષ્ટાન, પકવાન તેમજ અન્ય ભેટો જોડીમાં ઠાલવી દીધી. સુવાસિની ભાભીએ પણ ખૂબ સારી ભેટો આપી. મામીઓ પણ થાળ ઠાલવ્યા. જોતજોતામાં તો પ્રભુની જોડી ભરાઈ ગઈ. એ ગુરુને અર્પણ કરી. પછી બીજી, ત્રીજી એમ કેટલી જોડીઓ ભરાઈ ગઈ. એ બધું ગુરુને અર્પણ કર્યું. સુંદર મજાના વાજિંત્રો વાગી રહ્યા છે. બહેનો મંગળગીતો ગાઈ રહ્યા છે. ભૂદેવો વેદધ્વનિ કરી રહ્યા છે ને જય જયકાર ચાલી રહ્યો છે. હવે છેલ્લી વિધિ આવે છે બળવાનો. એમાં ઘર મૂકીને ચાલવાનું હોય છે. ઘનશ્યામ મહારાજ તો સાચે જ ચાલી નીકળ્યા. વસરામ મામા પાછળ. પકડવા માટે ઘણું દોડ્યા પણ પકડી ન શક્યા. તેથી થાકીને બેસી ગયા. પછી પ્રભુને મનમાં વિચાર આવ્યો કે જો હું અત્યારે ચાલ્યો જઈશ તો મારા માતા પિતા ખૂબ દુઃખી થશે, તેથી અત્યારે જવું યોગ્ય નથી એમ વિચારી ઊભા રહ્યા એટલે મામાએ તરત તેડી લીધા અને પાછા લઈ આવ્યા. જય જયકાર સાથે યજ્ઞોપવીત સંસ્કાર વિધિ પૂર્ણ થયો. પછી સગા સંબંધીઓને ખૂબ જમાડ્યા, બ્રાહ્મણને જમાડ્યા, ખૂબ દક્ષિણા આપી. અયોધ્યાના તમામ વૈરાગીઓને જમાડ્યા ને વસ્ત્ર ઓઢાડ્યા. આ રીતે અયોધ્યામાં પોતાના ઘરના આંગણે શ્રીહરિનો યજ્ઞોપવીત સંસ્કાર વિધિ સંપૂર્ણ થયો. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.